દિલ દરિયામાં ડૂબકી મારીને આ મોતી લાવેલા. આ જે હંસ હોય ને મોતીનો સારો કરે. હવે હંસ ને હંસલી હિમાલયમાં રહી ભાઈ. હવે માનસરોવરના મોતી 1.25 લાખનું એક મોતીનો સારો કરે, એક મોતી 1.25 લાખનું થાય. હવે હંસ ને હંસલી, હવે આ 84 અવનીના જે પક્ષી પાંખુવાળા જે જનાવરા છે, હવે એમાં હંસ ને હંસલીને એમ થયું કે ભાઈ હવે આપણે જો આ 1.25 લાખનું એક મોતી સરીએ તો એ કે આ આપણા કુટુંબ બધું આપણા નાતભાઈ, એ કે આ બિચારા કોઈ અન્ન સડે ભાઈ, પછી કોઈ માઉસ ખાય, કે આ બધા આવો ધંધો કરે તો પછી આને હાલો નહીં કે આપણે માન સરોવર લઈ જઈએ. એ તો સભા છે બધી ભેગી ભાઈ. તે કાબેરું ને કોયલું ને કાગડા ને બગલા ને એવા બધા બધા સભા ભેગી છે. ત્યાં આને કીધું કે ભાઈ આ હુલવાને કરો. એ કે હાલો અમારા હિમાલયની અંદર, કારણ કે તમે માન સરોવરના મોતી એક એક મોતીનો સારો કરો એટલે 1.25 લાખનું એક મોતી થાય એવા મોતી છે. એ કે પણ એ એવા 1.25 લાખનું એક મોતી, એ કે આ એટલા બધાને ભાગ શું આવે? અરે એ કે મહાસાગરમાં તો દરિયો ભર્યો હોય કોઈ ભાઈ. એ કે આ તો મહાસાગરના મોતી, ગમે એટલા પક્ષી સણે પણ એ કે ખૂટે જ નહીં આવા મોતી છે. એ કે આ તો અજબ ગજબ એ કે અમૂલક વસ્તુ પડી. એટલે ભાઈ આને તો બધા એવું નક્કી કર્યું ને ઉડવાનું કર્યું શરૂ. ભાઈ હિમાલય જવું એટલે બધા પક્ષી ઉડ્યા ઉડ્યા એટલે ભાઈ ઉડવા મીણ્યા ઉડવા મીણ્યા એટલે મેના ને પોપટ ને બાઘ આવી એવી હો. બાઘ આવી ને એટલે બધી ફળની મણી સુગંધ આવવા. એટલે આ હંસ ને એટલે આગળ ને આ પાછળ બધી આખે સભા એની. તે આ મેના એને પોપટે નક્કી કર્યું કે ભાઈ હવે માન સરોવરના મોતી ગયા મય, આપણે તો એ કે અહીંયા રોકાઈ જાય તો પેઢી વહી જાય એમ છે. એ ઉતર્યા ના ભાઈ, એ સીધા બાગમાં રોકાણા. પાછા બીજા આગળ વધ્યા. આ તો ભાઈ ઉપરા ઉપર એક પછી એક, એક પછી એક એવા હાથ દુકાળ પડ્યા હો. જેદી મેવાડનો રાણો કુંભો મીરાબાઈને જે કાઢી મૂક્યા અને મીરાબાઈનો હરાપ લાગ્યો, પૃથ્વી માથે હાથ કાળ પડ્યા. કેટલા ભાઈ? હવે માણા પોતાના બાળને ભરખે અને ગાયો મકોડા અને માઉસ ભરખે, આવા હાથ કાળ ભાઈ. હવે એમાં તમને કોલા ગીધડા, આ સભા બધી જાતી ને એમાં ગીધ એ કે ઓહો હો, આપણે તો એ કે ના એક પાઠું મળે નહીં અને અહીંયા તો નજર નાખો ના સુધી જે ખાવું એ. આ માનસરોવરના મોતી ગયા મય. એ કે ઉતરો આપણે અહીંયા. તે ગીધ ખ્યારા હતા એ બધા ના ઉતર્યા ભાઈ. તોય આ ઓલા કે બગલા ને એ બધા આગળ વીત્યા ભાઈ. હવે બગલા તમને કહું, આગળ વધતા વધતા જે સરોવરની કિનારે આવી ભાઈ, બગલાએ વિચાર કર્યો કે ભાઈ આ જો મોજા વળે અને આમાં તો આપણે જેવી ખાવી એવી મચ્છી મળે, એ કે આપણે મોતી ત્યાં ગોતશું અને મોતી આપણને કોને ખબર આ ત્યાં લઈ જાય, હજી એ તો ઠાકતા નહીં, આપણે ઠાકવા આવ્યા, ઉતરો અહીંયા. બગલા હતા એ ના ઉતરી ગયા ભાઈ. પછી તમને કહું તોય આગળ આ જે હોલા છે કે હોલા, કારણ કે જે પાંખું વાળા જનાવરમાં, કારણ કે પક્ષીમાં હોલું ગોલું, હોલું છે ને એ બહુ ગોલું પ્રાણી છે. કારણ કે હોલું કોઈ જે કાંઈ પક્ષી નો ઓરું પરું રહેતું ના જ હોલું રહી, હોલાનો તરપકડો કહેવાય. એ આગળ વધ્યા. હવે તમને કહું ઓલા હાથ કાળના કાળ પડેલા ને ભાઈ, તે આમ જ્યાં જો એના કાંઈ પક્ષી રે એવું નહીં, ના ઓલા કે આપણે તો અહીંયા રહી જવું ભાઈ, ઈ રહી ગયા ના. પછી હંસ ને હંસલી વિદ્યા, હા ભાઈ હિમાલય આવવાનું છું ને શિખર માથે જઈને બેઠા. એ કે તું કહેતી હી કે હાલો આપણે આ બધાને લઈ જઈએ. એ કે એક એક મોતીડું હવા હવા લાખનો, એ કે ભાઈ આનો સારો, પણ એ કે હવે આ આને લાયક જ ન હોય તો શું કરવું ભાઈ. મોતીડું ઘણું હવા હવા લાખનો. એટલે સંતોએ કીધું કે ભાઈ ખારા સમુદ્રમાં સીપ બસત હે, ભાત ભાત કે મોતી. એ કે કોઈ ગુરુ સે ગમ હોતી તો આ મોતી લેના ભાઈ ગોતી. ભાઈ આ હવા હવા લાખનું એક મોતી, મોતી રૂપી જે શ્વાસ ને ઉશ્વાસ, આ તમારો એક હવા હવા લાખનો ફેલ થાય.